સરદાર પટેલ નામે રાજકારણ રમતા ભાજપ શાસકો અને ભ્રષ્ટ બ્યુરોક્રેટ સીમલી ભગત ને લીધે વરાછા વિસ્તારમાં આવેલા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હાલત દયનીય બની છે રખ રખાવના અભાવે આખું સંકુલ ખંડની સ્થિતિમાં પહોંચી ચુક્યું હોવાથી આજે સુરત શહેર કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ કરાયો છે સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોન પાલિકા પહોંચાડવા કેવી રીતે સક્ષમ બનશે એ યક્ષ પ્રશ્ન છે કરોડોના ખર્ચે તૈયાર થયેલ સરદાર પટેલ કોમ્પ્લેક્સની યોગ્ય જગ્યા પસંદ કરવામાં ચોખ ખાઈ ગયેલા ભાજપના અભણ શાસકોએ પાલિકાની તિજોરી પર તો મોટો ફટકો પાડ્યો પરંતુ જેમના નામનું સંકુલ બનાવવામાં આવ્યું તેમના નામની ગરિમા જાળવવા કોઈ પ્રયત્ન કર્યા નહીં જેને કારણે સરદાર પટેલનું નામ માટીમાં મળી ગયું છે ચારે તરફ માટીના થર અને ઝાડા નજરે પડે છે સંકુલમાં આવેલા સ્વિમિંગ પુલમાં એટલું દુર્ગત મારતું પાણી ભરાયેલું છે કે ત્યાં ઊભા રહેવું મુશ્કેલ બન્યું છે કોંગ્રેસના કાર્યકારી ઉપપ્રમુખ દિનેશ તાવલિયાએ કહ્યું કે સ્પોર્ટ સંકુલની આસપાસની વસ્તી તેમજ સિક્યોરિટીના અભાવે આખી બિલ્ડિંગ ભૂત બંગલા સમાન બની છે બીજી તરફ માવજતના અભાવે દરવાજા બારી તેમજ ઇન્ટિરિયર તૂટેલું ફૂટેલું નજરે ચડે છે ગમે તે માણસો ગમે તે સમયે સંકુલમાં પ્રવેશી જાય છે આ સ્થિતિને જોતા દારૂડિયા અને ગંજરીઓને એક એક સેફ સ્થાન મળી ગયું છે ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે આ જગ્યા સેફ હોવાથી દારૂડિયાઓ અને ગંજરીઓ સાથે જુગારીઓ પણ એક થઈ ગયા છે એટલે તાજેતરમાં વહેતું સૂત્ર એક રહેંગે તો સેફ રહેંગે એમના પર બિલકુલ બંધ છે આ વરાછા વિસ્તાર એક જે ઝોન ઓફિસથી ખૂબ નજીકમાં પાંચસો મીટરની અંતરે આવેલું છે આ સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટસ કોમ્પ્લેક્ષ બનાવવામાં આવ્યું છે એ સ્પોર્ટસ કોમ્પલેક્ષ જે અહીંયા બનાવવામાં આવ્યું છે ફિટનેસ લોકોની સારી રહી લોકોની હેલ્થ સારી રહી બાળકોને રમી શકાય ઇન્ડોર ગેમ રમવા માટેનું આ એક સરસ મજાનું બનાવવામાં આવેલું પણ ત્યાર પછી એ બનાવ્યા પછી શું હાલત છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ ખૂબ દયનીય પરિસ્થિતિમાં છે જે પોર્ટસ કોમ્પલેક્ષ છે પોતે પણ ફિટ નથી એ પોતે પણ અનફિટ છે અને લોકોના જે કરોડો રૂપિયાની જમીન છે કરોડો રૂપિયા ત્યાર પછી આની ઉપર લગાવવામાં આવ્યા છે એ લોકોના પરસેવાના વેરાના પૈસા છે અને એનો સદઉપયોગ થવો જોઈએ એને બદલે કેવો ઉપયોગ થઈ રહ્યો છે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ સતત ને સતત ભારતીય જનતા પાર્ટી જે વિકાસની વાતો કરી રહી છે એ સતત ને સતત જે જાહેર સુવિધાઓની જયારે મુલાકાત લેવાની વાત આવે જયારે જાહેર સુવિધાઓની વાત આવે ત્યારે સદંતર નિષ્ફળ ગઈ છે આ લોકોનો જે કરોડો રૂપિયા છે પાણીમાં ગયા હોય એવું અત્યારે અહીંયા લાગી રહ્યું છે